તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર તાલુકાના નાડા ગામના ગ્રામજનો દ્વારા ONGC સામે તીખો વિરોધ દર્શાવવામાં આવ્યો. તીખો વિરોધ દર્શાવતા માર્ગ રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. આંદોલનની પાછળનું મુખ્ય કારણ એ હતું કે છેલ્લા ઘણા સમયથી નાડા ગામના સ્થાનિક યુવાનોને રોજગાર મળતો નથી. ગ્રામજનો દ્વારા આ બાબતે સરકારશ્રી, જિલ્લા કલેક્ટર અને ONGCના જનરલ મેનેજર, માનવ સંસાધન વિભાગને લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. ONGC દ્વારા પહેલાં ગ્રામજનોને રોજગારી આપવાની બાંહેધરી આપવામાં આવી હતી અને પછી તેઓને મેડિકલ પરીક્ષણ માટે અંકલેશ્વર બોલાવવામાં આવ્યા હતા. જો કે મેડિકલ પછી પણ કાયદેસરની નોકરી આપવાને બદલે માત્ર ખાલી આશ્વાસન અને લોલીપોપ આપવામાં આવ્યો હતો. સ્થાનિક યુવાનો અને ગ્રામજનોના આક્રોશના લીધે આખરે આજે નાડા ગામે માર્ગ રોકો આંદોલન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને તંત્રની નીતિ સામે નારા લગાવ્યા હતા. આંદોલન દરમિયાન પોલીસ તંત્ર પણ હાજર રહ્યું હતું. આંદોલનકારીઓએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જો હવે તાત્કાલિક કોઈ ઠોસ નિર્ણય લેવામાં નહીં આવે તો નોકરી આપવામાં નહીં આવે તો આંદોલનને જિલ્લાભરમાં ઉગ્ર બનાવવામાં આવશે અને સમગ્ર ONGC કારીગરોને ગ્રામ્ય વિસ્તારોમાંથી રોકી લેવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. તોસીફ સિન્હાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
હું ભરત ગોહિલ, નાડા ગામ પંચાયત સદસ્ય. હવે આજ રોજ અમે નાડા ગામમાં એક 5 નંબરની ONGCની રીગ આવેલી છે, તો સરકારના કહેવા મુજબ સ્થાનિકોને રોજગારી આપવી જોઈએ. સતત ગામના બેરોજગાર યુવાનો 5 દિવસથી રીગ ઉપર આવી આખો દિવસ બેસી રહે છે, છતાં એ લોકોને કોઈ ન્યાય નથી. તો આજ રોજ અમે રસ્તા રોકો આંદોલન કર્યું છે, તો સરકારને વિનંતી કે અમારા ગામ લોકોને રોજગારી મળે એ વિનંતી.
બસ, આવું.